સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નવા કુલપતિની શોધ કેમેય કરીને પૂરી થતી જ નથી. ફરી એકવાર ઇન્ચાર્જ વીસીની નિમણૂક થઈ છે. ડૉક્ટર કમલ ડોડિયા અગાઉ પણ ઇન્ચાર્જ તરીકે રહી ચૂક્યા છે વીસી, ફરીવાર એવું બન્યું છે. નીલાંબરી દેવીની જગ્યાએ એમને મૂકવામાં આવ્યા છે. નીલાંબરી દવે પણ બે વાર ઇન્ચાર્જ રહી ચૂક્યા છે. શું આખા ગુજરાતમાં લાયક કુલ કુલપતિની ખુરશીને લાયક કોઈ વ્યક્તિ આપણી પાસે નથી કે આપણે શોધી શકતા નથી? આ વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. સૌના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઓગણીસો સાહીઠના દાયકામાં શરૂ થઈ અને ડો કાકા જેવા પહેલાં જ કુલપતિ મળ્યા, એટલે શરૂઆત બહુ સારી થઈ અને એ પછી પણ ઘણા સારા કુલપતિઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને મળ્યા છે અને જેમણે વિવાદ સર્જ્યા એવા કુલપતિઓ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને મળ્યા છે. સદનસીબી પણ છે અને કમનસીબી પણ છે, પણ છેલ્લા ઓછામાં ઓછા એક દાયકાથી કેટલીક સમસ્યાઓ સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આબરૂ કેટલી વાર કેટલી હદે તળિયે પહોંચી છે એ પણ આપણે જાણીએ છીએ, પણ એમાં સુધારાઓ પણ આવ્યા છે. કુલપતિ ડૉક્ટર માવાણી હતા ત્યારે પણ કેટલાક સારા પગલાઓ લેવાણા અને એમની પ્રશંસા પણ થઈ. એ પહેલાં અને એ પછી પણ સારા કુલપતિઓ આવ્યા છે, પણ છેલ્લા કેટલાક સમયથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જાણે નદણિયાતી હોય એવી સ્થિતિ આપણને જોવા મળે છે. કુલપતિ તરીકે ડૉક્ટર પેથાણી અને પીવીસી તરીકે વિજયભાઈ દેસાણીની ટર્મ પૂરી થયા પછી નવા કુલપતિ નિમાયા નથી. ગિરીશ ભીમાણીને ઇન્ચાર્જ વીસી બનાવવામાં આવ્યા. દોઢ વર્ષ સુધી એમણે રાજ કર્યું ને એમના રાજમાં કેટલા વિવાદો થયા એ આપણને ખબર છે. પેપર લીકની વાત હોય, ડમીકાંડની વાત હોય, ભરતીની વાત હોય, કોલેજોમાં પરીક્ષાઓમાં ગેરરીતિની વાત હોય, માટી કૌભાંડ, ઘણું બધું એમના કાર્યકાળમાં બન્યું અને આખરે એમને પછી હટાવવા પડ્યા અને નીલાંબરી દવેને ફરી ઇન્ચાર્જ એટલે કે ચાર્જ સોંપવામાં આવ્યો. અગાઉ પણ એકવાર એ રહી ચૂક્યા હતા. એ પછી કુલપતિની શોધ થઈ, સર્ચ કમિટી નિમાઈ, ત્રણ નામો પણ એમાં આવ્યા, પણ આખરે અહેવાલો એવા આવ્યા કે ત્રણેય નામો સરકારને સ્વીકાર્ય નથી, એટલે ફરી ઇન્ચાર્જની નિમણૂક થઈ. ડૉક્ટર કમલ ડોડિયાની નામની પસંદગી કરવામાં આવી. અગાઉ પણ કમલ ડોડિયા ઇન્ચાર્જ વીસી રહી ચૂક્યા હતા. ગિરીશ ભીમાણીના શાસનમાં તો બે કિસ્સા અદ્ભુત બન્યા. એક પેપર કૌભાંડના બાબતે એચ એન શુક્લ દ્વારા, એચ એન શુક્લ કોલેજ દ્વારા એમની ઉપર અને રજિસ્ટ્રાર ઉપર બદનક્ષીનો દાવો થયો. એ દાવાનું શું થયું આપણે જાણતા નથી. એ જ રીતે કલાધર આર્ય સામે ખોટી અરજીના આધારે પગલાઓ લેવાયા અને એ સાબિત પણ થયું અને એ પછી એમને પાછા લેવાની પ્રક્રિયામાં પણ ઘણો બધો વિલંબ ચાલી રહ્યો છે, એ પણ આપણે જાણીએ છીએ. યુજીસીના નિયમ મુજબ તો હવે એક વર્ષથી વધારે તમે કોઈને ઇન્ચાર્જ કુલપતિનો ચાર્જ ન આપી શકો, એટલે હવે ક્યારે નવા કુલપતિ, કાયમી કુલપતિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મળે એ જોવાનું છે. પણ આપણને આશ્ચર્ય છે કે આખા ગુજરાતમાંથી આ પદને લાયક એક માણસ તમે શોધી નથી શકતા. શું નડે છે? રાજકારણ નડે છે? વચ્ચે એકવાર નામ નક્કી થઈ ગયું હતું, મુખ્યમંત્રીએ પ્રોમિસ પણ કર્યું હતું, પણ એકાએક કંઈ એવું બન્યું કે નામ અટકી ગયું અને ઇન્ચાર્જની વાત આગળ ચાલતી રહી. ગિરીશ ભીમાણી વિરુદ્ધ ઘણી બધી રજૂઆતો પણ થઈ હતી, એ પણ આપણે જાણીએ છીએ. મજાની વાત એ છે, મનોજ જોશી ગુજરાતી ભવનના અધ્યક્ષે કવિતા લખીને એમને સસ્પેન્ડ કરવાનો વિવાદ પણ બહુ લાંબો ચાલેલો. મુદ્દો એ છે કે હવે ગુજરાત સરકારે યુનિવર્સિટી એક્ટનું એક વિધેયક પણ પાસ કર્યું અને કાયદો બન્યો છે અને એના કારણે કેટલીક મર્યાદાઓ આવી છે, કેટલીક સત્તામાં કાપ પણ આવ્યો છે યુનિવર્સિટીની. મજાની વાત એ છે કે ગુજરાતમાં ખાનગી યુનિવર્સિટીનું પ્રમાણ આખા ભારતમાં વધારે છે. સાઠ જેટલી ખાનગી યુનિવર્સિટી છે અને એમાં શું થઈ રહ્યું છે અને સરકાર શું કરી રહી છે, આ બંને બાબતો આપણે જાણીએ છીએ. યુજીસી દ્વારા ગુજરાતની દસ યુનિવર્સિટીને ડિફોલ્ટ જાહેર કરવામાં આવી, એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પણ નામ છે. છેલ્લે જ્યારે નેકની કમિટી આવી અને આપણો જે નંબર નીચે આવ્યો એ પણ આપણને ખબર છે. કેટલી કોલેજો સગવડ વગર ચાલે છે એ પણ આપણને ખબર છે. કેટલીક શોપિંગ સેન્ટરમાં ચાલે છે, કેટલીક ખાલા ખાલી કાગળ ઉપર ચાલે છે. પરીક્ષાઓમાં જે ગેરરીતિ થાય છે એનો એનો તો કોઈ પાર નથી. પરીક્ષાઓના પેપર મોડા પહોંચે છે. આ સિઝનમાં જ આવું બે ત્રણ વાર બન્યું છે. ખબર નહીં, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ગાડી પાટે ચડતી જ નથી. એનું એક મોટું કારણ એ પણ છે કે કાયમી કુલપતિ આપણી પાસે નથી.
આ રીતે કામ ચાલી રહ્યું છે. રાજકારણ બધે નડી રહ્યું છે. ભાજપમાં પણ બે ગ્રુપ થઈ ગયા છે, એની પણ અસર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વહીવટ કાર્યક્ષમતા ઉપર પડી છે અને આખરે તો નુકસાન વિદ્યાર્થીઓને થઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કેટલું સંશોધન ક્ષેત્રે કામ થાય છે, શિક્ષણની બાબતોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાં છે, આ બધા પ્રશ્નો છે ને એના જવાબ કોઈ આપવા તૈયાર નથી. મહત્ત્વની વાત એ છે કે કુલપતિ કેવો હોવો જોઈએ. ડૉક્ટર ભદ્રાયુ વછરાજાની, કે જેમણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઘણો સમય કામ કર્યું છે, એમનો એક બહુ મજાનો લેખ છે કે કુલપતિ એટલે શું, કુલપતિ કેવા હોવા જોઈએ. એમણે બહુ સરસ એમાં માર્મિક વાત મૂકી છે કે કુલપતિ હોવું અને બનવું એ બંનેમાં બહુ મોટો તફાવત છે. ટુ બી અને ટુ have જેવી વાત છે. કુલપતિ છે એ વિશ્વવિદ્યાપીઠના ભાવ જગતના વડા છે. આ બહુ મહત્ત્વની વાત છે. આ હાથીએ અંબાડી, હાથીની અંબાડી ઉપર બેસીને કામ કરવાની વાત છે. માભા અને મોભાની વાત છે. શું કરવું એ તો સ્ટેચ્યુટ, નવો કાયદો પણ હવે આવી ગયો છે. શું કરવું એ તમને કોઈ સમજાવી શકે, પણ એ કેમ કરવું એ જવાબદારી કુલપતિની છે. અને વહી ઓછી ને વહીવટ જાજો એ કરવું જોઈએ કે વહી ભરચક અને વટ આપણો સૌનો એવું બનવું જોઈએ, આ તફાવત પણ આપણે જોઈ લેવા જેવો છે. ઉમાશંકર જોશી આપણા ઉચ્ચ દરજ્જાના કવિ અને એમણે પણ કુલપતિ તરીકે કામ કરેલું. એમનું એક જે વાક્ય છે ભદ્રાયુભાઈ ટાંકે છે ને, બહુ સમજી લેવા જેવું, ગાંઠે બાંધવા જેવું છે કે જ્યારે બધા ભવન પડીને પાધર થઈ જાય પછી જે બચે ને એ યુનિવર્સિટી છે. આ વ્યાખ્યા સમજવાની આપણી તૈયારી, માનસિકતા બધું હોવું જોઈએ. અને કુલપતિ કેવો હોવો જોઈએ એની વધારે વાત કરતા ભદ્રાયુભાઈ કહે છે કે સાંભળે સૌને, પણ અમલમાં તો જે શ્રેષ્ઠ હોય એ મૂકે, સ્વીકાર શ્રેષ્ઠત્વનો કરે અને કામ પ્રતિબદ્ધ હોય એને સોંપે, શાબાશી સક્ષમને આપે. આ બધી વાત આપણે સમજી લેવા જેવી છે અને એમનાથી આ પદ શોભે, પદથી એ શોભે એમ નહીં. અને જ્યારે જરૂર પડે અને લાગે કે હવે આપણે અહીંથી ક્વિટ કરવાની વેળા છે ત્યારે એ ક્વિટ કરી જાય અને આ પદ છોડી દે એવો હોવો જોઈએ. પ્રોફેસર તરીકેનો અનુભવ આમાં લાયકાતનો એક ભાગ છે, પણ જ્ઞાન મેળવવું એક વાત છે અને જ્ઞાનનો અમલ કરવો એ જુદી વાત છે. પણ આખે આજે આજે કેટલાક વર્ષોમાં સ્થિતિ એટલી બધી બદલાઈ છે કે ગુજરાતની અનેક યુનિવર્સિટીમાં યુજીસીના નિયમ નેવે મૂકી અને કુલપતિઓની નિયુક્તિ થાય છે, ખાલી પણ રહે છે લાંબો સમય. સારા કુલપતિની બદલે મારા કુલપતિ, આ જે આખું ચક્કર ચાલી રહ્યું છે, પેરાશૂટથી વીસીને ઉતારવામાં આવે છે. આ બધી જે સમસ્યા છે અને આખરે સ્થિતિ એવી આવી છે કે કુલપતિ એ કહ્યા ગયા કયાગરા કંથ જેવા બની ગયા છે. સુરેશ દલાલને જ્યારે એમએસ યુનિવર્સિટીના કુલપતિ બનાવાયા હતા ને એ શિક્ષણ મંત્રી પાસે મુલાકાતે ગયા ને એમને સચિવાલયમાં બહાર વધારે સમય બેસાડવામાં આવ્યા અને એમણે કહ્યું કે હું એક યુનિવર્સિટીનું કુલપતિ છું, તમે મને આ રીતે બેસાડી ન શકો, ને એમણે કુલપતિની ખુરશી છોડી દીધી હતી. આપણે આવા કુલપતિની જરૂર છે. આવા કુલપતિ શું આપણી પાસે નથી? જો આપણે શોધીએ તો મળે એવી પૂરી શક્યતા છે. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હવે રાજકારણનો અખાડો બની ગયું છે. કોંગ્રેસ ભાજપની સહભાગીદારી પણ કેટલીય જગ્યાએ જોવા મળે છે, કારણ કે સેનેટ મેમ્બર હોય, સિન્ડિકેટ મેમ્બર હોય અથવા તો બીજા ક્યાંય બોર્ડમાં હોય, આ બધા લોકોની જેટલા રાજકારણીઓ છે એમને બધાની કોલેજ ચાલે છે, એમાં કોઈ બાદ નથી. એટલે સમસ્યા વધારે ગંભીર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ આવું બને છે એવું નથી, ગુજરાતની અનેક યુનિવર્સિટીમાં આવું બની રહ્યું છે, બન્યું છે અને હજી પણ બનતું રહેવાનું છે. કારણ કે શિક્ષણ એ આપણી માટે વ્યવસાય, જ્ઞાનની પીઠ તો વાત જવા દો, વ્યવસાય પણ રહ્યો નથી, સાવને સાવ ધંધો બની ગયો છે. અને એ રીતે આખું કામ ચાલે છે અને એના કારણે શિક્ષણ ખાડે ગયું છે. અને દેશની જે પહેલી હરોળની યુનિવર્સિટીઓ ગણાય એમાં ગુજરાતનું નામ ક્યાંય આવતું નથી. આ સમસ્યા છે. આપણે શિક્ષણનું ખાનગીકરણ કરતા જ જઈએ છીએ, કરતા જ જઈએ છીએ. એના સારા અને દુષ્પરિણામો પણ આપણે જોયા છે. અને સરકારી યુનિવર્સિટી કે સરકારી કોલેજો છે એની સ્થિતિ શું છે એ તો આપણી સામે સ્પષ્ટ નજારો જોવા મળે છે. આ સ્થિતિમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ક્યારે કાયમી કુલપતિ મળશે એ પ્રશ્નનો જવાબ કોઈ આપવા તૈયાર નથી. હવે ફરીથી કમિટી નિમાશે, ફરીથી નામો નક્કી થશે અને એ પછી સરકારમાં જશે અને એમાંથી કોઈનું નામ નક્કી થશે. ભાજપની કારોબારી હમણાં જ સાળંગપુરમાં મળી છે, એમાં સી આર પાટીલે કેન્દ્રીય મંત્રી બન્યા પછી ગુજરાત પ્રદેશ પ્રમુખનો હોદ્દો છોડવાની વાત કરી, આવકાર્ય છે.
પણ અહીં તો હોદ્દા ઉપર બેસાડવાની વાત જ અટકી પડી છે. તમે જુઓ કે રાજકોટ મહાપાલિકામાં ટીપીઓ મનસુખ સાગઠિયા અંદર છે અને એના કારણે આખું તંત્ર અટકી પડ્યું છે. નવી અરજીઓ ટીપીની હોય, ફાયરની હોય, કોઈ ઓફિસર નથી અને ફાઇલોના ગંજ ખડકાતા રહે છે. ત્યાં પણ નવા અધિકારીઓ મળતા નથી. દરેક જગ્યાએ આવી સ્થિતિ છે. In charge, in charge, in charge. આપણી પાસે ઇન્ચાર્જ મંત્રીઓ પણ છે અને ઇન્ચાર્જ બીજું બધું પણ ઘણું છે. એ રાજકીય વાત છે, આ યુનિવર્સિટીની વાત છે. સાહેબ, આ શિક્ષણનું ધામ છે, આને રાજકારણથી દૂર રાખો. એટલી તો કૃપા ગુજરાતના શિક્ષણ જગત ઉપર કરો સાહેબ, કરો. અને કાયમી સારા કુલપતિ, મારા નહીં પણ સારા કુલપતિની નિમણૂક કરો, એ ઈચ્છનીય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આટલું જ માગે છે. સૌરાષ્ટ્રની કોલેજોના વિદ્યાર્થીઓની આટલી જ અપેક્ષા છે કે કુલપતિ સારા મળે. હવે એવું ક્યારે થશે, રાહ જોઈએ. બીજો તો આપણી પાસે કોઈ વિકલ્પ નથી. આભાર, ફરી મળીશું.